પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં આવેલા ફાટક નજીકના રસ્તા પર મસમોટા ખાડા પડી જતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બિસ્માર રસ્તાને લઈને અકસ્માતના બનાવો પણ વધ્યા છે, ત્યારે વહેલી તકે ખાડા બુરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરમાં આવેલા કડિયા પ્લોટ રેલવે ફાટક પરથી દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને મિલપરા, ઝુંડાળા, કડિયા પ્લોટ સહિતના વિસ્તારના રહેવાસીઓ અને વેપારીઓ ઉપરાંત માર્કેટિંગ યાર્ડ તરફ જતા રસ્તાના કારણે પણ હજારો લોકો અહીંથી પસાર થતા હોય છે, પરંતુ ફાટકના માર્ગ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ખાડા હોવાથી દિવસ દરમિયાન અકસ્માતના બનાવ પણ અવારનવાર બની રહ્યા છે. લોકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર તાજેતરમાં જ એક શ્રમિક સગર્ભા અહીંથી રિક્ષામાં પસાર થતી હતી, ત્યારે થડકાના કારણે તેને અહીં જ રિક્ષામાં ડિલિવરી પણ થઈ હતી. હજારો લોકો પસાર થાય છે તે માર્ગ બિસ્માર હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ત્યારે આ બિસ્માર રસ્તાને તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગાબડાના કારણે અહીંથી નિયમિત પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. તંત્ર દ્વારા પોશ વિસ્તારમાં પડેલ ગાબડાઓ બુરવા મેટલ પાથરવામાં આવી રહી છે, ત્યારે આ વિસ્તારને અન્યાય કેમ થઈ રહ્યો છે તેવા સવાલો પણ સ્થાનિકો કરી રહ્યા છે અને વહેલી તકે ગાબડા બુરી રસ્તાને સમથળ બનાવવા ઉગ્ર માંગ ઉઠી છે. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ રાજેશ નાથાલાલ પંડ્યા. હું કડિયાપ્લોટ વિસ્તારમાં રહું. મારે આ ફાટકમાં અહીંથી 5થી 6 વખત આવવા જવાનું છે. એટલી બીક લાગે પગ લાગવા કરવાની, ગોઠણ ગોઠણે સુધી ખાડા પડી ગયા. એમાં એક આજ તો એવો બનાવ બની ગયો, એક બેન લેડી હોસ્પિટલે જતા હતા ને ફાટકની વચ્ચે ને વચ્ચે ડિલિવરી થઈ ગઈ. એટલા રસ્તા ખરાબ નહીં થાય, ગોઠણે ગોઠણે ખાડા છે. એમાંય ફાટક ખુલે ત્યારે તો એટલી બીક લાગે કે પડવાની, હાથ પગ ભાંગવાની બીક લાગે એમ. તો આ ખાડા વહેલા હદ જો નગરપાલિકા થતા હોય તો મહાનગરપાલિકા કરે, રેલવેની હદમાં આવતા હોય તો રેલવેવાળા કરે. જેટલું બને એટલું વહેલી તકે કરી દે. પડવા લાગવાની બહુ બીક લાગે, એક્સિડન્ટ થવાની બહુ બીક લાગે.